ઉમરગામ નગરપાલિકાના સત્તાધીશોની દાદાગીરી સામે આવી છે, જ્યાં વલસાડ જિલ્લાના ભાજપ શાસિત ઉમરગામ નગરપાલિકાના રેઢિયાળ કારભારનો અહેવાલ GSTV દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો, જે પ્રસારિત થતા નગરપાલિકાના સત્તાધીશો રોષે ભરાયા અને એક સત્તાધીશે તો એટલું કહી દીધું કે હું છું ત્યાં સુધી પાલિકાના કોઈ સમાચાર ન આવવા જોઈએ. એક તરફ નેતાજી ચૂંટણી સમયે વોટ માંગવા આવે ત્યારે મોટા મોટા વાયદાઓ કરે છે અને પ્રજાને લગતા કામ પૂરા ન થતા કામને લગતા અહેવાલ પ્રસારિત થતા સાહેબજી રોષે ભરાય છે.
Valsad જિલ્લાની ભાજપ શાસિત ઉમરગામ નગરપાલિકાના ગૌરવપથના જે સમાચાર અહેવાલ GST ઉપર પ્રગટ થયા હતા, ત્યારબાદ જે છે તે સત્તાધીશોની અંદર એક રોષ જોવા મળ્યો હતો. એક અધિકારીએ તો અમને એવું કહી દીધું કે ભાઈ, હું છું ત્યાં સુધી નગરપાલિકાના કોઈ પણ સમાચાર બતાવવા નહીં. કરોડો રૂપિયાનો ખર્ચો થાય છે, વિકાસની વાતો થાય છે. આપણે જોઈએ છે કે ઠેર ઠેર જે ગટરના ઢાંકણાઓ છે ખુલ્લા છે, ગૌરવપથ ઉપર પણ જે ગટરના ઢાંકણાઓ છે ખુલ્લા છે. નગરપાલિકાના તમામ વિસ્તારોની અંદર જે અંતરિયાળ વિસ્તારો છે એમાં ગંદકી છે, એટલા હદે ગંદકી છે, ત્યાં જ લોકો રહે છે. પાલિકા વિકાસની વાતો કરે છે, પરંતુ જ્યારે સુખાકારીની વાત આવે અને કોઈ અહેવાલ પ્રસિદ્ધ થાય ત્યારે સત્તાધીશોને, અધિકારીઓને ખોટું લાગે છે. તો આ બાબતના સમાચારો ખરેખર આવવા જોઈએ કે ના આવવા જોઈએ એ પાલિકાના સત્તાધીશોએ પણ વિચાર કરવો જોઈએ અને લોકોને સુખાકારીની વાતો કરવી જોઈએ. રાજેશ પાવસ્કર, GSTV.